આપ જોઈ રહ્યા છો એવી ફોર્ટીએટ ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર આંકલેશ્વરના સારંગપુર ગામે રહેતા જીતેન્દ્ર પ્રતાપભાઈ પટેલ ગત તારીખ ઓગણત્રીસ એપ્રિલના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે દહેજ ખાતે ભાણેજના લગ્નમાં ગયા હતા તે દરમિયાન તેમના બંધ નિશાન બનાવી તાળું તોડી પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રૂપિયા એક લાખ છોતેર હજારના સોનાના દાગીના અને રોકડા રૂપિયા પાંચ હજાર મળી રૂપિયા એક લાખ એક્યાસી હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા આ ચોરી અંગે જીતેન્દ્ર પટેલે જયડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી આવી હતી પોલીસે ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે મારું નામ રમીલાબેન જીતેન્દ્રભાઈ પટેલ છે હું સારંગપુરની રહેવાસી છું અમે ઓગણત્રીસ તારીખે સવારે સાત વાગ્યે મારી નણંદના ત્યાં દેજ લગ્નમાં ગઈ હતા બીજે દિવસે ત્રીસ તારીખે સાંજે અમે છ વાગે ઘેરે પરત થઈ ત્યારે અમારા ઘરનું તાળું તૂટેલું જોયું અમે તૂટેલું તાળું જોઈને ઘરમાં બેસ્યા ઘરમાં આવીને જોયું તો ખાટલા પર બધા